નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો શિયાળામાં લોકોએ લીંબુ પાણી ન પીવું જોઈએ. લીંબુ એવી વસ્તુ છે જે ખાવામાં સ્વાદ વધારવા ઉપરાંત આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક છે. ઉનાળામાં લીંબુ પાણી પીવાથી શરીરને એનર્જી મળે છે અને ડિહાઇડ્રેશન બચી શકાય છે. લીંબુ ખાટા સ્વાદમાં સાથે વિટામિન સી ભરપૂર હોય છે, જે ઇમ્યુનિટી વધારવામાં મદદ કરે છે. જો કે શિયાળામાં લોકોએ લીંબુ પાણી ઓછું પીવે છે. તો અહીં જાણો, શિયાળામાં લીંબુ પાણી પીવું જોઈએ કે નહીં? જી હા મિત્રો, રિસર્ચ મુજબ આ એવું ડ્રિંક છે જેમાં વધુ પ્રમાણમાં સિટ્રિક એસિડ અને હાઇડ્રેશન હોય છે, જે મેટાબોલિક રેટ વધારી શકે છે અને ભૂખને કાબૂમાં રાખી શકે છે અને વજન નિયંત્રણમાં મદદરૂપ થાય છે. ગરમ પાણીમાં લીંબુ નાખીને પીવાથી મેટાબોલિઝમ તેજ થાય છે અને લીંબુમાં રહેલું સિટ્રિક એસિડ શરીરની ચરબી, ખાસ કરીને પેટની ચરબીને ઓગાળવામાં મદદ કરે છે. ભોજન પછી પીવાથી વધુ સારું પરિણામ મળે છે. લીંબુની તાસીર કેવી હોય છે? જે લીંબુની તાસીર ઠંડી હોય છે અને ઉનાળામાં શરીરને ઠંડક અને તાજગી આપવા માટે તે લાભદાયક છે. પણ શિયાળામાં પણ લીંબુ ગરમ પાણીમાં નાખીને પી શકાય છે. જે લોકોને એસિડિટી, પેટમાં અલ્સર અથવા જો બ્લડ પ્રેશર હોય તેમને લીંબુ પાણી પીવું ટાળવું જોઈએ. આ ઉપરાંત સીઝનલ ફળોથી એલર્જી હોય, દાંતની સમસ્યા હોય કે એવા લોકોને પણ લીંબુ પાણી ન પીવું જોઈએ. આ સમાચાર માત્ર તમને જાગૃત કરવાના હેતુથી લખવામાં આવ્યા છે. કોઈ પણ વસ્તુના ઉપયોગ થતા નુકસાન માટે અમારી ચેનલ જવાબદારી લેતી નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.